ચલો, thank you, thank you.
Welcome.
તો ભાઈ ચાલો, સારું લાગ્યું યાર ભાઈ, આ આપણા પંચમહાલ બાજુના મળ્યા. આપણો ઇલાકો ના, પાડોશી પાડોશી ભાઈ, આપણા પાડોશી જેવા મળ્યા. કેમ છે ભાઈ, મજામાં? ચાલો ભાઈ, સ્વાગત છે આપણે એક નવા બ્લોગમાં. એન્ડ ભાઈ અત્યારના છે ને કમસે કમ 9 વાગવા કરે છે, બરાબર. એટલે ભાઈ આજે આપણે સાયકલિસ્ટ યાત્રાના કમ્પ્લીટ આજે 40 દિવસ કમ્પ્લીટ થઈ ગયા છે. અને ભાઈ આજે છે 15 તારીખ, એટલે મતલબ ગઈકાલે 14 તારીખ હતી, 14 જાન્યુઆરી, એટલે કે મકર સંક્રાંતિ, બરાબર. બાકી જો સામે દેખાય છે સફેદ રણ અને આ બાજુ સફેદ રણ છે. અને આપણે હમણાં ધોરડોમાં જ છીએ. તો અત્યારે આપણે ધોરડોથી જઈ રહ્યા છીએ માતાના મઢ તરફ, જે કમસે કમ 92 કિલોમીટર છે, 92 મતલબ 90 92ની આજુબાજુ છે. એટલે અમે વિચારેલું કે પોકી જશું, પણ હવે ખબર નહીં પોકાય ના પોકાય, કેમ કે 92 કિલોમીટર કાપવું એટલે ભાઈ જેવી તેવી વાત નથી. તો ભાઈ એ જોવા સાયકલ મસ્ત પેકિંગ આવી ગઈ છે. અજ્જુભાઈ આગળ નીકળી ગયા અને આપણે જે રોકાયેલા ને આ ભાઈ છે ને એક પ્લાન્ટ ચાલે છે અહીં. અહીં શું ચાલે છે? અહીં શું બને છે? Tent city. ભાઈ અહીંયા છે ને ટેન્ટ સિટી બને છે. એટલે આ મારા ઝાલોદ, લીમડી, દાહોદ બાજુના છે ને. અમે કઈ ને ગરબાડા ના, પણ ઝાલોદ કે લીમડી?
ગરબાડા. ગરબાડા, ગરબાડા.
ગરબાડા. તો બરાબર ભાઈ. બાકી જો આપણે આવી કંઈક જગ્યા હતી જ્યાં રોકાયા હતા. જો ભાઈ મસ્ત જગ્યા હતી. હવે અહીંયાથી નીકળવાનું છે માતાના મઢ તરફ, પણ આજે અંદાજ નથી કે આપણે પહોંચી જશું એમ, બરાબર. બાકી સાયકલ પેક થઈ ગઈ છે અને હવે અહીંયાથી નીકળવાનું છે ભાઈ. છે ને આખી ટેન્ટ સિટી છે ભાઈ, જોવા આખી ટેન્ટ સિટી છે. અને હવે આપણે આ બાજુ હતા અને પેલી બાજુ ધોરડો છે, સફેદ રણ છે. ને હવે આપણે નીકળી ગયા છે ભાઈ આ હાજીપુર. આ હાજીપુર મતલબ આગળ મીઠાની ફેક્ટરી આવે છે, મીઠાની ફેક્ટરી. એટલે આપણે હાજીપુર થઈ અને માતાના મઢ તરફ જશું. હાજીપુર અને અહીંયાથી માતાનો મઢ છે 58 કિલોમીટર અને નારાયણ સરોવર છે, નારાયણ સરોવર છે. બાકી આપણે જ્યાં રોકાયેલા ને ત્યાંથી છે ને માતાનો મઢ 92 કિલોમીટર હતો, 92, અને અહીંયાથી 58 છે. અને ભાઈ જો કંઈક આવો છે ચક્કી, બરાબર. આ જે દેખાય છે ને મારી પાછળ એ આખી પવન ચક્કી છે. જે પેલું તમે ત્રણ પંખિયાવાળું પંખો જોયો હશે એમાં તમને જોવા મળતું હશે પવન ચક્કી, બરાબર. બાકી પવન ચક્કી જો આનું આ ઠોઠું છે, જો આ ડીર છે, ડીર, અને એનું ભોઢું છે ત્રણ, જો બરાબર. કેટલી મોટી છે તમે જોઈ શકો છો કે આખી પવન ચક્કી છે, બરાબર હે ને. જો ભાઈ આ છે પવન ચક્કીઓ જે તમે જોઈ હશે, બરાબર. અને સ્ટાર્ટિંગમાં જો એને હે ને કેવું હોય છે, આવી રીતે એને ફિટ કરતા હોય છે. જો આ બરાબર આખી પવનચક્કી છે, આને આમ ફિટ કરતા હોય છે અને ત્યાંનું ભોડું જાય છે. એટલે મતલબ કે આ છે ને ત્રણ પંખિયા ભેગા કરીને એક પવનચક્કી બનતી હોય છે, મતલબ તૈયાર થતી હોય છે, જેથી આપણને વીજળી, અને ખાસ કરીને આપણને તો છે ને સૌરાષ્ટ્રમાં જોવા મળશે પવનચક્કીઓ. સૌરાષ્ટ્રમાં આપણે જશું ને ત્યારે આપણને બહુ જોવા મળશે. બાકી હવે અહીંયાથી માતાનો મઢ 58 કિલોમીટર રહ્યો છે અને આપણે 34, મતલબ કે 34 કિલોમીટર કાપી નાખ્યું છે. 34 કિલોમીટર કાપી નાખ્યું અને 58 કિલોમીટર બાકી છે. એમાંથી 1 કિલોમીટર પણ કપાઈ ગયું, એટલે 57 મતલબ 55-57 કિલોમીટર બાકી છે, બરાબર. બાકી અત્યારે ત્યાં દુકાન હતી, ત્યાંથી આપણે હમણાં ચા પીધી છે, નાસ્તો પડી એક બે ચોકલેટો ખાધી, પડીકા હાડીકા કશું ખાધું નથી અત્યાર સુધી, ભૂખ્યો જ છું. હવે આગળ કંઈક દુકાન આવશે ને ત્યાં પડીકા ખાશું, બરાબર. અને હવે આપણે આગળ વધીએ. ચાલો, કમ્પ્લીટ 1 વાગ્યો છે અને આપણે છે ને 50 કિલોમીટર કાપી નાખ્યું અને હજુ છે ને 45 કિલોમીટર બાકી છે. મતલબ કે આજે સારું કહેવાય કે આખા દિવસમાં આપણે 95 કિલોમીટરનું અંતર હતું, એમાંથી 50 થઈ ગયું છે, બરાબર. બાકી ભાઈ આજે આપણને એક જો એક ફેમિલી મળી ગઈ છે, પંચમહાલ બાજુની છે, કાલોલ બાજુની હે ને, કઈ નહીં?
કાલોલ પંચમહાલ.
હા ભાઈ, કાલોલ. બાકી નામ પેલું નામ સાંભળ્યું છે ને, કાલોલની લસ્સી પીવડાવું એમ. આ કાલોલ બાજુના મળી ગયા છે, બહુ સારું લાગ્યું. Hello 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 guys, hello hello hello. ભાઈ આ બધા માતાના મઢ દર્શન કરીને આવીને હવે ધોળાવીરા સફેદ રણ બાજુ જાય છે અને આપણે બી જતા હતા તો ઊભા રહેલા એમ રસ્તામાં, તો મળીને સારું લાગ્યું. બાકી ગાઈઝ અહીંનો વ્યૂ તમે ચેક કરી શકો છો, જુઓ આખો ખુલ્લો ખુલ્લો એરિયા છે, જુઓ હે ને. અને પવન પણ ઠંડી આવે છે એમ, એટલે મેં તો પાછી ટોપી પહેરી દીધી. બાકી જો સામે નજર જો, આખો એરિયા ખુલ્લો છે.
બિસ્કિટ છે અને પાઇનેપલ.
તો ભાઈ જો અહીંયા છે ને, અહીંયાથી બજાર કમસે કમ કેટલું દૂર છે? અહીંયાથી બજાર 20 કિલોમીટર દૂર છે. અર્જુનભાઈ આગળ ગયા છે અને આ જો આ બેન છે ને, મોને મોનિકો બિસ્કિટ ને વાળું. ચલો thank you, ચલો thank you, thank you.
Welcome.
તો ભાઈ ચાલો, સારું લાગ્યું યાર, યાર આપણા પંચમહાલ બાજુના મળ્યા. આપણો ઇલાકો ના પાડોશી, પાડોશી ભાઈ આપણા પાડોશી જેવા મળ્યા. કઈ નહીં, સારું, ચલો thank you. ભાઈ હવે આપણે માતાના મઢ તરફ જઈએ છીએ ને આગળ બેસીને. અત્યારના ભાઈ કમ્પ્લીટ 5 વાગવા કરે છે અને માતાનો મઢ રહી ગયો છે કમસે કમ 5-6 કિલોમીટર, 5-6 કિલોમીટર માતાનો મઢ રહી ગયું છે. અને બીજી વાત એ કે અહીંયાથી બે રસ્તા હતા, એક નારાયણ સરોવર જવા માટે અને માતાના મઢ તરફ. તો અજ્જુભાઈ આપણા ગયા છે નારાયણ સરોવર બાજુ અને હું આવી ગયો છું માતાનો મઢ બાજુ, બરાબર. એટલે અજ્જુભાઈ નારાયણ સરોવર થઈ અને માતાનું મઢ જો 3 કિલોમીટર, 3 કે 5 કિલોમીટર જેવું હતું. તો અજ્જુભાઈ નારાયણ સરોવર બાજુ ગયા છે અને હું માતાના મઢ દર્શન કરી, અત્યારે દર્શન કરીશ, કાલે સવારે પણ દર્શન કરીશ અને પછી હું ભુજ બાજુ જતો રહીશ. અને અજ્જુ કાલે નારાયણ સરોવર, એટલે મતલબ કે અમારો રૂટ હવે અમારા બંનેનો રૂટ બદલાઈ ગયો છે હવે. એટલે લગભગ તો હવે અમે ભેગા થશું કદ 99% ભેગા ના થઈએ, 99% ભેગા ના થઈએ, બરાબર. એટલે હવે તમને મારા બ્લોગમાં ના જોવા મળે, બરાબર. એટલે એ નારાયણ સરોવર ગયો, 50 કિલોમીટર પેલપા ગયો ને હું આ બાજુ આવતો રહ્યો છું, કેમ કે મારે થોડુંક જલ્દી પટાવવાનું છે, થોડુંક પર્સનલ છે, ના કહેવાય તમને બધાની. ધીરે ધીરે તમને બધાને ખબર પડશે કે શું શું કામ અમે હું જલ્દી પતાવવાની વાત કરું છું એમ. પણ એટલે કોઈ એવું ના વિચારતા કે ભાઈ તમે અર્જુને બે કેમ અલગ થઈ ગયા ને કેવું થયું એમ, બરાબર. મારે થોડુંક ઘરે કામ છે એટલું કહું છું, વધારે નહીં કહેતો. એટલે હું થોડો જલ્દી જવાનો છું, સૌરાષ્ટ્ર પણ થોડું જલ્દી પતાવી દઈશ. હવે ફટાફટ કરવું પડશે અને હજુ શાંતિથી પતાવે છે, બરાબર. એટલે હું માતાના મઢ દર્શન કરવા જઈ રહ્યો છું. હવે કમસે કમ ખાલી 3-4 કિલોમીટર બાકી જેવું છે. ભાઈ અહીંયાથી માતાનો મઢ કેટલો? બસ આવી ગયો માતાનો મઢ, 2 કિલોમીટર એમ કે છે. માતાનો મઢ 1 કિલોમીટર બાકી છે ભાઈ. આપણે પહોંચી ગયા માતાના મઢે, બરાબર. 1 કિલોમીટર બાકી છે. અને જો ભાઈ ઓળખીતા મળી ગયા. Hello guys, hello guys.
Hello.
જો ભાઈ આપણા શહેરા બાજુના છે, શહેરા બાજુના. અને હવે 1 કિલોમીટર બાકી છે બસ, હવે પહોંચી ગયા માતાના મઢે. અને આ શું છે? તળાવ છે, આ તળાવ બનેલું છે, બરાબર.
હા, તળાવ.
અને આપણે સવારમાં જોશું. બાકી આ બસો પણ આવેલી છે ભાઈ માતાના મઢ તરફથી. અચ્છા, અહીંયાથી બસો જાય છે એમને. બાકી પેલું સામે દેખાય મંદિરને?
સામે પેલું દેખાય.
હા જો ભાઈ પેલું સામે દેખાય છે, મને તો ધજા દેખાઈ ગઈ છે માતાના મઢની, બરાબર. જો ભાઈ જય આશાપુરા વાળીમાં.
મને લઈ લેજે.
જો ભાઈ
એ આશાપુરા બોલ.
જય આશાપુરામાં.
ભાઈ જો ભાઈ આપણા સાથે ને સાથે જ આવ્યા છે. આ 6 થઈ ગયા છે. અને જો ભાઈ આપણે જો મંદિર જોડે જ છે, બરાબર. આ રહ્યું આશાપુરાનું મેન મંદિર. જો આ માતાનું મઢ છે, જો ત્યાં તમે ધજા જોઈને તમને ખબર પડી ગઈ હશે, બરાબર. અને બાકી આ મેન હાઈવે છે જે ભુજ બાજુ જાય છે, બરાબર. અને હજુ તો મારે નાહવાનું બાકી છે, એટલે હજી મેં દર્શન પણ નહીં કર્યા. બાકી આપણે જે રોકાયા છે ને બસ જો આ દેખાય ને વ્હાઈટ વ્હાઈટ રૂમ, તે આપણે રોકાવાનું છે. જે પેલા આપણે શેરાવાળા ભાઈ છે ને એ અહીં રહે છે. બાકી મંદિર બાજુમાં જ છે ભાઈ, મને ખબર નથી આટલે, મને એમ કે દૂર હશે એમ જાણતો હતો, પણ જો ભાઈ મંદિર સામે દેખાય છે, હે ને. આપણે દર્શન કરવા જઈએ, પણ હજુ મારે નાવા ધોવાનું બધું બાકી છે. નાવા ધોવાનું પહેલાં હું પવિત્ર થઈ જાઉં, થોડું પવિત્ર, કેમ કે હું હમણાં થોડો અપવિત્ર છું એટલા માટે. એટલે પવિત્ર જઉં ને પછી આપણે દર્શન કરવા શાંતિથી આવશું. બાકી હું તમને દર્શન છે ને હું આવતા કાલના બ્લોગમાં તમને દર્શન કરાવીશ એમ. આવતીકાલનો જે બ્લોગ આવશે ને એ બ્લોગમાં તમને દર્શન કરાવીશ, બરાબર. બાકી જો ભાઈ આ તો માતાનો મઢ પર આવી રહ્યું મેન ગેટ અને આ બાજુ છે મંદિર, બરાબર. બાકી આપણે અહીં રોકાયા છીએ અને હવે મસ્ત નાહી ધોઈને પહેલાં ફ્રેશ થઈ જઈએ, બરાબર. હેલો ગાઈસ, આવી ગયા બ્લોગમાં, હવે આવી ગયા ને.
હેલો. આવી ગયા.
બાકી જો આપણી સાયકલ આવી રહ્યું તો બધું બિસ્તરા પોટલા બધું છોડીને હવે પહેલાં ફ્રેશ થઈ જઈએ, પછી શાંતિથી દર્શન કરવા જઈએ. વાગી ગયા છે અને મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, બરાબર. બાકી જો ભાઈ મંદિર હજી મંદિર ચાલુ જ છે, બરાબર. બાકી નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, કપડાં બપડા બધા ધોઈ નાખ્યા છે. અને જો આપણી સાયકલ મસ્ત અહીંયા પર પડી રહી છે. સાયકલને બી ધોવાની હતી પણ હવે સવારે ધોઈ નાખશું, બરાબર. બાકી સાયકલને પણ ધોવાની હતી. કંઈ નહીં, આપણે ચાલો જમવા બેસવા કરીએ છીએ ભાઈ. એ વિમાન ગયું?
ના, મશીન ચાલે છે.
અચ્છા, મશીન ચાલે છે. તો ભાઈ ચાલો જમવા બેસવા કરીએ છીએ. જમવામાં બની છે
રીંગણનો ઓળો, બાજરીના રોટલા,
રીંગણનો ઓળો છે, બાજરીના રોટલા છે અને ખીચડી.
કચ્છી ખારી ભાત.
કચ્છી ખારી વાત.
ખીચડી જ ને,
કચ્છી ભાત.
ખારી વાત.
કચ્છી ભાત કહેવાય.
ખારી વાત.
કચ્છી ભાત.
કચ્છી ભાત. ખબર ભાઈ આ નવું સાંભળ્યું મેં આજે,
અહીંયા ખીચડીને ખારી ભાત કહે છે.
ખીચડીને એક ખારી ભાત કહે છે.
હા.
મતલબ આપણે છે ને આપણે ખીચડી એમ કે અને અહીં કચ્છમાં એને ખારી ભાત, ખારી ભાત કહે છે.
ખારી ભાત. ખારી ભાત. બહુ નહીં કહેવાય. હા, ખારી ભાત કહેવાય.
કઈ ભાઈ ચાલો મસ્ત જમી લઈએ. ક્યાં હુઆ હે?
The time is 10:27 p.m.
જો ભાઈ 10 વાગીને 27 મિનિટ થાય છે, બરાબર. અને મસ્ત આપણે જમી લીધું છે અને હવે સુવા કરીએ છીએ, બરાબર. બાકી જો કંઈક આપણે આવી જગ્યા પર સુવાનું છે. જો આ બે ભાઈ અહીં હોવાના નહીં, આપણે અહીં હોવાના નહીં, બરાબર. બાકી જો એ અહીં જો બાકી કંઈ નહીં, આપણે કાલે આપણે જશું દર્શન કરવા જશું સવારમાં, બરાબર. બાકી મંદિરનો નજારો તમને જો કંઈક આવો દેખાય છે, આમાં સામે મંદિર જ દેખાય છે. જો ત્યાં ઘૂંઘટ દેખાય છે, તમને દેખાતું હોય તો, નજર જતી હોય ને તો કંઈ નહીં. ચાલો ભાઈ સવારે તમને દર્શન કરાવીશ, બરાબર, મસ્ત. એન્ડ આજનો બ્લોગ આટલા સુધી. તમને કેવું લાગ્યું છે કમેન્ટમાં કહેજો. બાકી મળીએ કાલના નવા નવા બ્લોગ સાથે. બાકી અજ્જુભાઈ તો ગયા નારાયણ સરોવર બાજુ અને હું આવી ગયો છું માતાના મઢ બાજુ. કાલે હું જવાનું છું નખત્રાણા, પરમ દિવસે ભુજ, પછી અંજાર, ગાંધીધામ, કબરાઉ, મોગલ, ત્યાંથી મોરબી થઈને પછી સૌરાષ્ટ્ર એટલે કે દ્વારકા બાજુ જશું. તો ચાલો ભાઈ, ટાટા, મળીએ કાલના નવા નવા બ્લોગ સાથે. Tata, bye bye, good night. હા હા હા.